નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. હિંમતનગર પ્રિન્સ લાઈવ જીવદયા ભરતસિંહ રાઠોડ દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોરનું રેસ્ક્યુ કરાયું. હિંમતનગર તાલુકાના કાબોદરા ગામમાં કુવામાંથી રાષ્ટ્રીય પક્ષી મોરનું રેસ્ક્યુ. હિંમતનગર તાલુકાના કાબોદરા ગામમાં ગામના એક સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં એક મોર પડ્યો હતો. તેથી ગામના એક નાગરિકે પ્રિન્સ લાઈવ જીવદયા પ્રેમી ભરતભાઈ ઠાકોરને જાણ કરી હતી, જેથી જીવદયા પ્રેમી ભરતભાઈ ઠાકોર તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈને રાષ્ટ્રીય પક્ષી મોરનું સિત્તેર ફૂટ ઊંડા કૂવામાં ઉતરીને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ રાષ્ટ્રીય પક્ષી મોરને સહી સલામત રીતે જંગલમાં છોડી દેવામાં આવ્યું હતું. આમ ભરતસિંહ ઠાકોર દ્વારા રાષ્ટ્રીય પક્ષી મોરનું રેસ્ક્યુ કરી એક જીવદયા તરીકેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.